અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતની કતારગામ પોલીસે બાતમીના આધારે ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપનાર ઉત્તર પ્રદેશ મેરઠના રીઢા ઘરફોડ ચોરોને પ્રાંતિજ પોલીસની મદદથી પિસ્તોલ અને જીવતા કાર્ટીજ તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. સુરતના કતારગામ ખાતે આવેલ રત્નમાલા સર્કલ પાસે ક્રિષ્ના કોમ્પ્લેક્ષના મકાનમાંથી ગત પાંચ મેના રોજ સાંજના સમયે લાખોની ચોરી થઈ હતી, જે અંગે કતારગામ પોલીસ મથકમાં ગુનો નોંધાતા સુરત પોલીસ કમિશનર અને જોઈન્ટ પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી અને મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝનની સૂચના આધારે કતારગામ પોલીસ સ્ટેશનના પીઆઈ બીકે ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અને એન એસ સાકરિયા દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરાઈ હતી, જેમાં ચોરો સલાબતપુરા વિસ્તારમાં રોકાયેલા હોવાની માહિતી મળ્યા બાદ વધુ તપાસ હાથ ધરી હતી અને આરોપીઓનું લોકેશન સાબરકાંઠા તરફ હાઈવે પર આવતું હોય પીઆઈ બીકે ચૌધરીએ પ્રાંતિજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આર આર દેસાઈનો સંપર્ક કરી વિગતો અંગે માહિતી આપી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કતપુર ટોલટેક્સ નજીકથી નાકાબંધી કરી આરોપીઓ રિહાન કુરેશી, આરિફ રાણા, સાજિદ મલેક અને ઇન્સાદ મિયા કુરેશીને ઝડપી પાડ્યા હતા અને તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી સોનાના દાગીના તથા હ્યુન્ડાઈ કાર, એક પિસ્તોલ, કાર્ટીજ તથા મોબાઈલ સહિત તેર લાખ પચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તમામનો કબજો કતારગામ પોલીસને સોંપતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી હતી.
ગઈ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રત્નમાલા સર્કલ પાસે આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્સના ઘર નંબર બી ચારસો એકમાં એક દિવસની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ, જે અંગે ગુનો રજીસ્ટર કર્યા બાદ police inspector Shri B K Chaudhary તથા સર્વેલન્સ સ્ટાફના અધિકારી કર્મચારીઓએ આરોપીઓનું પગેરું મેળવવા પ્રયત્નો શરૂ કરેલ અને સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ બે આરોપીઓ મોટરસાયકલ ઉપર સલાબતપુરા વિસ્તારમાં જતા જાણવા મળેલ અને તે આધારે તપાસ કરતા આરોપીઓનો મોબાઈલ નંબર પણ મળી આવેલ, જેના સર્વેલન્સ આધારે આરોપીઓ પ્રાંતિજ વિસ્તારમાંથી પાસ થતા હોવાની માહિતી મળતા Prantij police inspector Shri R R Desai નાઓની team મારફતે નાકાબંધી કરાવી આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરાવેલ. આ ગુનામાં પકડાયેલ ચારેય આરોપીઓ મેરઠ, ઉત્તર પ્રદેશના રહેવાસીઓ છે. જે આરોપીઓ પાસેથી પ્રાંતિજ પોલીસે એક પિસ્તોલ, કાર્ટીસ નંગ પાંચ, સોના ચાંદીના દાગીના રૂપિયા આઠ લાખ નેવું હજાર ચારસો અઠ્ઠાવન મળી કુલ તેર લાખ પચાસ હજાર નવસો અઠ્ઠાવનનો મુદ્દામાલ કબજે કરેલ છે અને આ બાબતે કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનો શોધી કાઢી સ્થાનિક પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. હાલ
સાહેબ, આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
હાલ જે આરોપીઓ પાસેથી આ ચોરીના ગુનામાં ગયેલ સોના ચાંદીના દાગીના ઉપરાંત બીજા પણ દાગીના મળી આવેલ હોય, આરોપીઓની અન્ય ગુનામાં પણ સંડોવણી હોય તે ચોક્કસ શક્યતા હોય, એ દિશામાં તપાસ ચાલુ છે. આરોપી રેહાન મોહમ્મદ, કયુર મોહમ્મદ સહિતના ચારેય આરોપીઓને ગુનાના કામે અટક કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ સ્થાનિક પોલીસે હાથ ધરેલ છે.